આજે આપણે એક એવી કહાણીની વાત કરીશું, એક એવા રાજાની જેની પાસે દુનિયાભરની દોલત હતી, પણ મનની શાંતિ નહોતી. આ ગાથા છે રાજા ગોપીચંદની, જેમણે સાચા સુખને પામવા માટે પોતાનો તાજ પણ છોડી દીધો અને એક સાવ જુદા જ રસ્તે નીકળી પડ્યા. જુઓ, એક એવો રાજા જેના એક ઇશારા પર આખી દુનિયા ચાલતી હતી. પણ એના જ મનમાં દિવસ રાત બસ એક જ સવાલ ગોળાયા કરતો હતો કે આ જે બધું છે, આ રાજપાટ, આ વૈભવ, આ સંબંધો, શું એ કાયમ માટે ટકશે કે પછી બધું ક્ષણભંગુર છે? અને ખબર છે, બસ આ એક જ સવાલે ગોપીચંદની આખી જિંદગીનો રસ્તો જ બદલી નાખ્યો. તો ચાલો આ કહાનીની શરૂઆત કરીએ, અને એની શરૂઆત જ એક ગજબના વિરોધાભાસથી થાય છે. વિચાર તો કરો, એક બાજુ રાજા ગોપીચંદની એવી શાન અને શોકત અને બીજી બાજુ એમના મનની અંદર એકદમ ઊંડો ખારીપો. આ જે તફાવત છે ને, એ જ આપણને આખી વાર્તાના મૂળ સુધી લઈ જશે. વાત છે એ સમયની ભવ્ય નગરી ઉજ્જૈનની. એવી નગરી કે જેની કલ્પના કરવી પણ મુશ્કેલ છે. જાણે રસ્તાઓ સોનાના હોય અને દરેક ઘરમાં સુખ અને સમૃદ્ધિ છલકાતી હોય. અને આવી ભવ્ય નગરીના રાજા હતા ગોપીચંદ. હવે એમની સંપત્તિની તો શું વાત કરવી? એમની પાસે શું નહોતું? આકાશ સાથે વાતો કરતા મહેલો હતા, હીરા મોતીથી છલકાતા ખજાના હતા, લાખોની તાકાતવર સેના હતી અને આ બધાથી પણ ઉપર પોતાની પ્રજાનો અપાર પ્રેમ હતો. એમ કહી શકાય કે બહારથી જોતા તો એમનું જીવન એકદમ પરફેક્ટ હતું. પણ પછી એક દિવસ કંઈક એવું બન્યું જેણે બધું બદલી નાખ્યું. રાજા પોતાના મહેલની અટારીમાં ઊભા હતા અને એમણે નીચે એક સાધુને જોયા અને બસ આ જ ક્ષણ, આ જ હતો વાર્તાનો ટર્નિંગ પોઈન્ટ. કારણ કે એમણે જોયું કે એક તરફ પોતે છે, જેમની પાસે બધું જ છે, પણ મનમાં જરાય શાંતિ નથી, અને બીજી તરફ પેલો સાધુ, જેની પાસે પહેરવાના કપડાં સિવાય કશું જ નથી, પણ એના ચહેરા પર ગજબની શાંતિ છે. અને એ જ સેકન્ડે રાજાને સમજાઈ ગયું કે એમની પાસે ખરેખર શું નથી. હવે આ મૂંઝવણનો જવાબ ક્યાંથી મળે? એટલે રાજા સીધા પહોંચ્યા પોતાની માતા મૈનાવતી પાસે. પણ એમને શું ખબર હતી કે આ એક મુલાકાત એમનું જીવન અને એમનું ભાગ્ય બધું જ કાયમ માટે બદલી નાખવાની હતી. અને એમની માતાએ જે કહ્યું એ શબ્દો જાણે તીરની જેમ સીધા રાજાના દિલમાં વાગ્યા. એમણે કહ્યું, દીકરા, આ રાજપાટ તો શરીર સાથે જોડાયેલું છે, આત્મા સાથે નહીં. અને શરીર તો એક દિવસ નાશ પામશે જ. સાચું સુખ ભોગવવામાં નથી, સાચું સુખ તો ત્યાગમાં છે. બસ આટલું જ. માતાના આ શબ્દોએ તો જાણે એક ચિનગારી ચાંપી દીધી.
અને હવે સમય હતો એવા નિર્ણયનો જે ઇતિહાસમાં હંમેશા માટે યાદ રહેવાનો હતો. એક ક્ષણ આવી ગઈ હતી જ્યારે રાજા ગોપીચંદ પોતાનું સર્વસ્વ ત્યાગ કરવા તૈયાર હતા. અને આ કોઈ નાની સૂની વાત નહોતી, કોઈ દેખાડો નહોતો. એમના દરેક પગલામાં એક ઊંડો અર્થ હતો. સૌથી પહેલાં એમણે સત્તાનું પ્રતીક, પોતાનો મુગટ ઉતારીને મૂકી દીધો. પછી શક્તિનું કેન્દ્ર, એ રાજસિંહાસન પણ છોડી દીધું. અને છેલ્લે જ્ઞાનના સાચા માર્ગ પર ચાલવા માટે એક ગુરુના ચરણોમાં પોતાનું સર્વસ્વ સમર્પિત કરી દીધું. એ ક્ષણ એવી હતી કે રાજા માટે મહેલના સોનેરી દરવાજા તો કાયમ માટે બંધ થઈ ગયા, પણ એની સામે એમની અંદરના આત્મજ્ઞાનના દરવાજા હંમેશ માટે ખુલી ગયા. એમણે એક નાનું સામ્રાજ્ય છોડ્યું હતું અને બદલામાં અનંત શાંતિનું સામ્રાજ્ય મેળવ્યું. તો હવે રાજા ગોપીચંદ રહ્યા જ નહીં. હવે એ બની ગયા સાધુ ગોપીચંદ્ર. હવે એમનું રાજ્ય કોઈ જમીનનો ટુકડો નહોતો, પણ લોકોના દિલ હતા અને એમનું કામ રાજ કરવાનું નહીં, પણ સાચો માર્ગ બતાવવાનું હતું. અને પછી એમણે પોતાની યાત્રા શરૂ કરી. એક ગામથી બીજે ગામ પગપાળા ફરતા રહ્યા અને લોકોને બસ ત્રણ જ એકદમ સરળ પણ ખૂબ ઊંડી વાતો શીખવી. એક, હંમેશા સત્ય બોલો. બીજું, દરેક જીવ પર કરુણા રાખો. અને ત્રીજું, આ દુનિયાની મોહ માયાથી દૂર રહો, એટલે કે વૈરાગ્ય. આ બદલાવ કેટલો મોટો હતો એ જુઓ. જે ગોપીચંદ પહેલાં એક રાજા તરીકે આદેશ આપતા હતા, એ જ ગોપીચંદ હવે એક સાધુ બનીને ઉપદેશ આપતા હતા. જ્યાં પહેલાં સત્તાથી શાસન ચાલતું હતું, ત્યાં હવે વિનમ્રતાથી શિક્ષણ અપાતું હતું. આખો દૃષ્ટિકોણ જ બદલાઈ ગયો હતો. તો આટલી લાંબી યાત્રા પછી આખી વાતનો સાર શું? ગોપીચંદની આ અદ્ભુત કહાણી આપણને અંતમાં શું શીખવે છે? ચાલો એ સૌથી મહત્વના પાઠને સમજીએ. સૌથી પહેલો અને સૌથી મોટો બોધ એ છે કે તમે આખી દુનિયા પર રાજ કરી લો એના કરતાં પણ વધારે મોટું છે પોતાની જાતને જાણવી, આત્મજ્ઞાન મેળવવું. સાચું કહું તો આત્મજ્ઞાનથી મોટો બીજો કોઈ ખજાનો આ દુનિયામાં છે જ નહીં. અને એમાંથી જ બીજું સત્ય બહાર આવે છે કે દુનિયાભરનો વૈભવ ભેગો કરી લો, બધી જ સુખ સુવિધાઓ લઈ આવો, પણ એ બધું મળીને પણ એ શાંતિની બરાબરી નથી કરી શકતું જે આપણને અંદરથી મળે છે. મતલબ કે સાચી દોલત બહાર નથી, એ તો આપણી ભીતર જ છે. અને આખી કહાણી આપણને અંતમાં બસ આ એક સવાલ પર લાવીને મૂકી દે છે. રાજા ગોપીચંદે તો શોધી લીધું કે એમના માટે સાચો વૈભવ શું છે, રાજપાટ નહીં, પણ આત્મજ્ઞાન અને શાંતિ. તો પછી આપણા બધા માટે, આપણા જીવનમાં સાચો વૈભવ કોને કહેવાય? આ એક એવો સવાલ છે જેના પર વિચારવું જ રહ્યું.